જય માતાજી મિત્રો, હું Singer Ramesh Thakor કે આજે તો આપણા ખરડોસન વિસ્તારની અંદર આવ્યા હતા અને ગોગા બાપા ફોર્મ હાઉસની અંદર આવ્યા હતા અને મહેશભાઈ દેસાઈના આજે ફોર્મ હાઉસ ઉપર આવ્યા હતા અને સરસ આજના આવા કાર્યક્રમની અંદર અમારા બધા ચાહકો પ્રકાશજી ઠાકોર પણ અમારે માણેકપુરાની ટીમ પણ બટાકા પણ કાપે છે, અર્જણભાઈ અને બધા ચાહકો અને અમારા ખરડોસનની એક ટીમ છે, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને જેમ બને એમ આ વિડીયો બહુ શેર કરજો, મારા ખેડૂત મિત્રને આ વિડીયો બહુ શેર કરજો અને માતાજી 64 માની આસમી કૃપાથી કે મહેશભાઈને ખૂબ જ હજાર ગણો ભાવ આપશે એવું દિલથી પ્રાર્થના કરીએ છીએ. અને મિત્રો, ખરેખર તો કહેવતમાં છે કે દોસ્તી દોસ્તીમાં ઘણો ફેર છે, દોસ્તી કેને કહેવરાય છે. અને આજે બધા મારા મિત્રના એવી દોસ્તી પ્રમાણમાં તો આજે આ કાર્યક્રમની અંદર બહુ આનંદ પણ આવ્યો છે. અને મિત્રો, આવો ને આવો સપોર્ટ રાખજો. અને મિત્રો, ઇન્સ્ટાગ્રામ આઈડી રમેશ ઠાકોર 1514 છે, અમને ફોલો કરજો અને યુટ્યુબ ચેનલ છે સિંગર રમેશ ઠાકોરને સપોર્ટ કરજો. અને હું ઠાકોર સમાજમાંથી પણ આવું છું અને મિત્રો, સપોર્ટ કરવાની ખૂબ જરૂર છે. જય હિન્દ, જય ભારત માતા કી.